નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે આ સાપ તમે જોઈ શકો છો તેના વિશે છે. આ સાપને કીડી ખાવ સાપ કહેવામાં આવે છે અને જે આપણે નોર્મલ સાપ હોય છે તેના જેવો જ હોય છે. આંખો, જીભ, મોઢું બરોબર, પણ બહુ એકદમ આ નાનો હોય છે. અને આ સાપ છે તે આપણે જે દરવાળી જમીન હોય છે, જે રાફડા ટાઈપ જમીન, એમાં વધારે થાય છે. અને આને અમારી નોર્મલ ભાષાની અંદર કીડી ખાવ સાપ કહેવામાં આવે છે. અને આ સાપની બીજી વાત કરીએ મિત્રો, તો આ એકદમ બિનઝેરી હોય છે અને આ એવડો જ થાય છે. આનાથી કદાચ થોડોક મોટો થતો હોય છે, આનાથી વધારે મોટો તો નથી થતો. અને આ હાલે હાલે પણ એકદમ સાપની જેમ જ છે. હાલે તો આ જોઈ શકો તમે, જોયું, એકદમ જાણે કે આપણે કેમ મોટો સાપ હોય એના જેવો જ છે. જોઈ લ્યો, એટેક કે કાંઈ નથી કરતો, પણ કરડે તો આપણે માણસની ચામડીમાં તો લગભગ એનું દાંત બેસે પણ નહીં, એવડો નાનો છે. તો ચાલો મિત્રો, હવે આ સાપને આપણે રિલીઝ કરી દઈએ કુદરતી વાતાવરણમાં, જેથી કરીને એની ઘરે પાછો જઈ શકે. તો મિત્રો, જે આ સ્નેક છે તેને આપણે હવે છોડી દઈએ છીએ. રેસ્ક્યુ કર્યો હતો તે આપણે ઘરની આજુબાજુથી મળી આવ્યો હતો. ચાલો એને છોડી દઈએ એના કુદરતી વાતાવરણની અંદર, જેથી કરીને તે તેનું જીવન આગળ વધારે. જો મિત્રો, જાય છે, જો ગરી ગયો અંદર જમીનમાં. જો મિત્રો, આ સાપ એની જગ્યા ગોતી લીધી છે. હવે આપણે જઈએ ઘરે પાછા.